સાહેબ, અમને એક અન્યાય એ થાય છે કે આજ લગીને અમને કોઈ મેયર, હા, નિલેશ આપેલો તો 6 મહિના બાદ. એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા, ઉત્તરમાંથી બહુ આવ્યા, દક્ષિણમાંથી બહુ આવ્યા. એટલે પછી તોય અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા. પણ જો અમારો કોઈ એક માણસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને. એ તમે તો માજલપુરના જ છો, પણ તમે આપ્યા ખરા, પણ અમારે એક મહામંત્રી બી આપો, કારણ કે કાયમ આપતા આવ્યા છે. કારણ કે પછી એવું હોય કે પ્રમુખ આપે એટલે મહામંત્રી નહીં આપીએ, એવું ના થાય, બરાબર ને? એટલે અમારું કામ ઝડપથી થાય. ના ના, અત્યાર લગીને મહામંત્રી જ આપ્યા છે, બીજું કંઈ નહીં આપ્યું. સ્ટેન્ડિંગ ચેરમેન નહીં, ડેપ્યુટી, કારણ કે બધું એ બાજુના લોકો લઈ જાય છે ને વોટ ઓછા લાવે છે પાછા. અમારે ત્યાં કશું નથી તોય વોટ વધારે. એટલે આટલું ધ્યાન રાખજો એવું.